તો વર્ષ 2001ના ગોઝારા ભૂકંપમાં મૃત્યુ પામેલ દિવંગતોની યાદમાં ભુજના ભુજીયા ડુંગરની તળેટીમાં સ્મૃતિવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. સ્મૃતિવનમાં વિશ્વનું સૌથી મોટું મિયાવાકી વન ઊભું કરાયું છે. ભુજીયા ડુંગરની તળેટીમાં 36 એકરમાં બનાવવામાં આવેલા સ્મૃતિવનનો નજારો મનમોહક જોવા મળ્યો અને જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મહત્વનું છે કે જાપાનના વનસ્પતિ શાસ્ત્રી ડોક્ટર અકીરાએ 40 વર્ષ પહેલા જંગલ વિકસાવવા માટે મિયાવાકી ફોરેસ્ટ પદ્ધતિ વિકસાવી હતી, જેની શરૂઆત જાપાનમાં સૌપ્રથમવાર કરવામાં આવી હતી. મિયાવાકી વનમાં એક જ જગ્યાએ આબોહવાને અનુકૂળ હોય તેવા છોડનું 2-3 ફૂટના અંતરે વાવેતર કરાય છે.
आदरणीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी जी द्वारा स्मृति वन gujarat का Kutch में 2001 का भूकंप का याद के लिए, लोग जो मृत्यु उनकी याद के लिए स्मृति वन नाम का एक वन बनाएगा, जहां 4,60,000 वृक्षारोपण अब तक हो चुका है, घना जंगल बन चुका है। लगभग 36 एकड़ में ये मियावाकी फॉरेस्ट बनाया है, 100 से अधिक वेराइटी को लिया गया। तो Kutch का ही नहीं, विश्व का सबसे बड़ा मियावाकी वन Kutch में स्मृति वन बना हुआ है।
સ્મૃતિબાગ પણ એક આબેહૂબ નવો ભુજનો નજરાણો છે. એમાં રોજના હજારો પ્રવાસીઓ એની મુલાકાત લે છે ને એમાં અનેક વખત સારા સારા કાર્યક્રમો સામાજિક રીતે એનો ઉજાગર થાય છે. ને ખાસ કરીને જ્યારે 2001માં વિનાશક ભૂકંપ આવ્યો, એનો એક સાહેબનો, મોદી સાહેબનો એક સપનું હતો કે સ્મૃતિ વનબાગમાં જંગલમાં કેમ પરિવર્તન કરવો. એ જંગલનો પરિવર્તન કરવા માટે એક જાપાનની સહયોગથી એક મિયાવાકી વન બગીચાનું એક નિર્માણ કરવામાં આવ્યો. ને એમાં એક એવી રીતે નિર્માણ કરવામાં આવ્યો કે આપણે તમને મને ને આપણે સૌને એમ થાય કે આપણે ક્યાંક જંગલમાં જ ફરી રહ્યા છીએ. ને જે સાહેબનો, મોદી સાહેબનો જે સપનો છે એમાં 110% સફળતા મળી છે.